શિયાળુ પાક હોય કે કોઈ vasana કે કોઈ પણ મીઠાઈ, મારા સાસુમાનો તો જવાબ જ નથી. તો મમ્મી એકદમ સરસ મજાની ટેસ્ટી મીઠાઈની સાથે આવા બધા vasana અને પાક બહુ જ સરસ બનાવે છે. તો શિયાળામાં તો ખાસ હું મમ્મી પાસે અમુક વસ્તુ બનાવડાવું જ છું. તો આજે એકદમ નવી જ રીતેના એકદમ સરસ મજાના ladoo બનાવવાના છે, હેલ્ધી એવા. તો એના માટે અહીંયા એક કપ ઘઉંનો કરકરો લોટ લીધેલો છે, સાથે એક કપ જેટલો આપણે અહીંયા ગોળ લીધેલો છે છીણીને, એક કપ જેટલું ઘી અને અડધો કપ ગુંદર, અને સાથે એક કપ જેટલું અહીંયા છીણેલું આપણે ટોપરું પણ લેવાના છીએ, અને સાથે થોડા ડ્રાયફ્રૂટ અને મસાલા. તો એકદમ ઇઝી રીતથી જ બનાવવાના છે અને કોઈ પણ આ બનાવી શકશે. તો અહીંયા એક કપ જેટલું ઘી છે, તો એને આપણે ગરમ થવા મૂકવાનું છે. તો ઘીમાં સૌથી પહેલાં તો આપણે ડ્રાયફ્રૂટ અને ગુંદર તળવાના છે. એટલે અહીંયા થોડું ઘી હું બચાવીને રાખીશ, લાસ્ટમાં આપણે પાછા એડ કરીશું. તો ઘી એકદમ પ્રોપર થઈ જાય ને આટલું મેં અત્યારે રાખ્યું છે બચાવીને. તો અહીંયા મેં થોડા ડ્રાયફ્રૂટ લીધેલા છે, કાજુ અને બદામ અને પિસ્તા, અને સાથે હા દ્રાક્ષ પણ લીધેલી છે. તો અહીંયા સૌથી પહેલાં તો કાજુ બદામને આ રીતે રોસ્ટ કરી દેવાના, એટલે કે એકદમ થોડાક સાતળી દેવાના છે અને ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની છે. અહીંયા હું મમ્મીની થોડી ઘણી હેલ્પ કરીશ. થોડા સતળાઈ જાય એટલે એમાં પિસ્તા એડ કરી દઈએ. પિસ્તાને પણ આ રીતે ઘીમાં સાતળી લેવાના, તો એની સુગંધ ટેસ્ટ બહુ મસ્ત આવશે. અને તમે આમનામ પણ નાખી શકો, પણ અહીંયા સાતળેલા હશે તો વધારે સારું. તો એકદમ થોડાક સતળાઈ જાય ને, લાઇટ બ્રાઉન જેવા થાય ને, એટલે તરત આપણે કાઢી લેવાના. એકદમ બાળી નથી દેવાના, એટલે કે એકદમ ડાર્ક નથી કરવાના. અને લાસ્ટમાં થોડી દ્રાક્ષ આ રીતે તળી દેવાની એમ, કારણ કે દ્રાક્ષને તળતા વાર નહીં લાગે એટલે આપણે લાસ્ટમાં એડ કરી છે. તો આ રીતે એકદમ થોડી ફૂલી જાય ને એવી થઈ જાય એટલે તરત જ બહાર કાઢી લેવાનું. હવે આપણે અહીંયા ગુંદર તળવાનો છે. તો અહીંયા મેં કણકી ગુંદરનો યુઝ કર્યો છે. તો અહીંયા અડધો કપ જેટલો ગુંદર. ગુંદર અત્યારે શિયાળામાં બહુ જ સારું ખાવામાં આવે તો, અને આ મીઠાઈ કોઈ પણ ખાઈ શકશે, નાના બાળકો હોય કે કોઈ પણ મતલબ સગર્ભા સ્ત્રી હોય કે ડિલિવરી પછી પણ તમે આ ખાઈ શકો છો. તો હવે આ ગુંદરને આપણે થોડો લાઇટ બ્રાઉન થાય એવો શેકાવા દેવાનો અને ગેસની ફ્લેમ લો જ રાખવાની ગુંદર તળવા ટાઈમે. તો આ રીતનો થોડો કલર ચેન્જ થાય ને ત્યાં સુધીનો, નહીં તો શું થશે, ગુંદર નાખતા હોય તે એકદમ તળાઈ જશે અને કાચો રહેશે, એટલે તમને વ્હાઈટ જેવો લાગે તરત કાઢી લેશો ને તો મોઢામાં ચીપચીપ થશે, એટલે મોઢામાં આમ ભરાઈને આપણે ફસાય એવું લાગશે. એટલે આ રીતનો ગુંદર તળાવા દેવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું. હવે ગુંદર મમ્મી તળતા હતા તો ત્યાં મેં થોડું ટોપરું પણ છીણી લીધેલું અને થોડી ઘણી બીજી પ્રિપરેશન હતી એ કરી લીધેલી. હવે અહીંયા જેટલું બાકી બચ્યું હતું ઘી એ પણ એડ કર્યું, એટલે એક કપ જેટલું ઘી હતું એ તો એની સામે એક કપ જેટલો આપણે અહીંયા લોટ કરકરો લીધેલો છે. તમે અહીંયા ઝીણો લોટ પણ યુઝ કરી શકો, પણ લાડુમાં હંમેશા કરકરો લોટ હોય ને ઘઉંનો તો વધારે સારું. જે આપણે ભાખરી બનાવવામાં યુઝ કરીએ ને એ લોટનો યુઝ કરવાનો, થોડો કરકરો હોય એવો.
હવે લોટને એકદમ ધીરા ગેસે એકદમ શેકી દેવાનો છે. જે રીતે આપણે સુખડી બનાવીએ એ રીતનો શેકાવા દેવાનો, આમ થોડો લાઇટ બ્રાઉન જેવો થાય ત્યાં સુધી. અને લોટ શેકાણો કઈ રીતે ખબર પડે તો લોટ એકદમ ઢીલો થઈ જશે અને એની લોટ શેકાવાની સુગંધ પણ આવશે અને કલર લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી શેકાવા દઈશું. તો આ રીતે ધીરા ગેસે એને શેકાવા દેવાનો છે. તો ધીરે ધીરે જો કઠણ થયો છે એ ધીરે ધીરે ઢીલો થતો જાય એવું લાગે છે અને લોટ હળવો થતો જાય એવું લાગે છે. તો આ રીતનું થાય ને ત્યાં સુધી શેકાવા દેવાનો. હજી આને શેકાવા દઈશું ત્યાં સુધી મેં અહીંયા જે આપણે ગુંદર તળ્યો તો એને હું આ રીતે પોટેટો મેશરથી થોડો મેશ કરી દઈશ અથવા તો વાટકાથી દબાવીને થોડો અધકચરો કરી દઈશું, જેથી કરીને બહાર ના નીકળી જાય લાડુ બનાવવા ટાઈમે, અંદર એમનેમ રહે. તો જો લોટની સુગંધ પણ થોડી આવવા માંડી છે અને થોડો શેકાઈ ગયો એવું લાગે છે અને એકદમ હળવો થઈ ગયો છે. જો બબલ્સ થઈ અને એકદમ હળવો થતો જાય એવો લોટ થશે. તો હજી થોડો શેકાવા દઈએ, થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દઈએ. આ બધી વસ્તુ આપણે લો ફ્લેમ પર જ કરશું, એટલે કે ધીરા ગેસ પર જ. તો જો આ ટાઈમે હવે આપણે મસાલાને બધી વસ્તુ એડ કરવાની છે. થોડો મને લાગે છે કે એકદમ સરસ શેકાઈ ગયો એવું લાગે છે અત્યારે, અને લોટ એકદમ હળવો થઈ ગયો છે, ઘી પણ ઉપરથી છૂટું પડી ગયું છે. તો જો આ રીતનો થવો જોઈએ. હવે આ રીતનો થાય ને એટલે એના અંદર જે આપણે ટોપરું રાખ્યું છે ને છીણીને એક કપ જેટલું, એ ટોપરું અંદર એડ કરી દેવાનું. અહીંયા ટોપરાનો ટેસ્ટ તમને વધારે ભાવતો હોય તો નાખી શકો, બાકી અડધું અડધો કપ જેટલું ટોપરું પણ નાખી શકો, એ તમારા પર છે. અમારા ઘરમાં તો બધાને બહુ જ ભાવે છે એટલે હું વધારે નાખું છું, <coughs> સોરી. તો આ રીતે એકદમ ટોપરું પ્રોપર મિક્સ થઈ જાય ને તો આ બધી વસ્તુ આપણે ધીરા ગેસે કરશું, એ ખાસ વાતનું ધ્યાન રાખવાનું. ટોપરું પણ સરસ શેકાઈ ગયું છે આ ટાઈમે. અને હવે બધા મસાલા એડ કરીએ. તો એના અંદર એક ચમચી જેટલી અહીંયા ઘરની સૂંઠ છે એ મેં બનાવેલી, પણ એકદમ તીખી સૂંઠ છે એટલે મેં એક ચમચી નાખી, તમે બે ચમચી પણ નાખી શકો. અમારા ઘરે એકદમ તીખી સૂંઠ બની હતી આ વખતે એટલે. અને સાથે અડધી ચમચી જેટલો પીપરી મૂળનો પાવડર અને એક ચમચી જેટલા મેં અહીંયા ખસખસ પણ એડ કર્યા છે. અને બધી વસ્તુ પ્રોપર મિક્સ થઈ જાય એટલે મેં જે અહીંયા કાજુ બદામને એ જે રોસ્ટ કરીને રાખ્યા હતા ને પિસ્તા, એ ત્રણેયનો ભૂકો મેં મિક્સર જારમાં અધકચરો કરી દીધો હતો, એને પણ એડ કરી દીધા છે. આખા પણ નાખી શકો, પણ તમે આ રીતે બટકા અથવા તો પાવડર કરીને નાખશો ને તો અંદર ને અંદર રહેશે લાડુમાં અને બાળકો ખાઈ લેશે એમ, એટલા માટે મેં એ રીતે નાખ્યો છે. અને લાસ્ટમાં જે આપણે આ ગુંદર તળીને નાખ્યો તો એને પણ અંદર એડ કરી પ્રોપર મિક્સ કરી દઈએ. હવે આપણે એકાદ મિનિટ થાય એટલે પ્રોપર બધું મિક્સ થઈ જાય ને પછી ગેસની ફ્લેમ બંધ કરી આ બધી મિક્સરને આપણે નીચે ઉતારી લેવાનું છે. અને પછી એના અંદર દ્રાક્ષ અને જે લાસ્ટમાં જે ગોળ હતો એક કપ જેટલો ગોળ નાખ્યો છે. અહીંયા મેં થોડો ઓછો નાખ્યો છે એક કપથી, પણ તમને જો એક કપ આમાં જોશે, મેં પાછળથી થોડો એડ કર્યો હતો એટલે એક કપ જેટલો ગોળ નાખવાનો, એટલે એકદમ પ્રોપર માપ થશે. હવે ગોળ નાખે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને જ ગોળ નાખવાનો હંમેશા, એટલે જેથી કરીને પાઈ ના આવે ગોળની અને એકદમ પ્રોપર મિક્સ થઈ જાય. ગરમ ગરમમાં સરસ ગોળ ભરી ભળી જશે. તો આ રીતે પ્રોપર મિક્સ થઈ ગયું એટલે મેં અલગથી વાસણમાં કાઢી દીધું, કારણ કે બહુ જ ગરમ લાગતું હતું આ મિક્સર, એટલે લાડુ બનાવવા માટે થોડું મને વધારે ગરમ લાગતું હતું એટલા માટે. અને અહીંયા આપણે રૂમ ટેમ્પરેચરમાં જે મતલબ દૂધ હોય ને એ બે ચમચી દૂધ નાખવાનું છે. એ શું કામ હું તમને કહું, જેનાથી એકદમ સોફ્ટ પણ લાડુ થશે અને બાઇન્ડિંગ પણ સરસ આવશે અને તરત ઘી પણ છૂટું પડશે. એટલે આ રીતે લાડુ એકદમ પરફેક્ટ વળાશે. એટલે બે ચમચી જેટલું આપણે દૂધ નાખવાનું રહેશે અંદર. આ લાડુ બહાર રહેશે તો બગડશે નહીં, ચિંતા નહીં કરતા, કારણ કે દૂધ એકદમ આપણે ગરમમાં જ નાખ્યું છે એટલે એકદમ પ્રોપર થઈ જશે અને સરસ એકદમ સરસ લાડુ વળી જાય. એટલે આપણે જે ડ્રાયફ્રૂટનો જે પાવડર રાખ્યો તો એમાં હું ઉપરથી થોડું મિક્સ કરીને રાખીશ. તમે ખસખસ પણ આ રીતે લગાવી શકો અને આમનામ પણ લાડુ રાખી શકો, તો એકદમ સરસ લાડુ વળશે જો આ રીતે. તો મેં અને મમ્મીએ ફટાફટથી બધા જ લાડુ વાળી દીધા છે. તો આજની અમારી આ મહેનત અને અમારા વિડીયો જો તમને ગમતા હોય ને તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. તો હું તમને દેખાડું નજીકથી આપણા લાડુ કેવા બન્યા છે અને કોને લાડુ બહુ ભાવે છે અથવા તો શિયાળો પાક કોણ દર વર્ષે શિયાળામાં બનાવે છે એ લોકો કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને તમે શું બનાવો છો એ પણ મને જરૂરથી કહેજો. તો હું તમને એક દેખાડું કેટલો સરસ બન્યો છે લાડુ, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવો અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો એકદમ સોફ્ટ અને એકદમ પરફેક્ટ લાડુ બન્યો છે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.